ગુડ મોર્નિંગ સાહેબ.
તમારી ઓળખાણ નહીં આપતા, જો કે તમારો કેસ તો આમ તો બધાને સમજવા જેવો છે.
હા.
તમે જ પાસે બે ટુકડા છે, 33 33 ગુઠા જેવા બંને અંદાજે છે.
હા. હા, બે છે.
હવે બેના શેઢા મળે છે ને?
હા, મળે છે, નામે એક છે.
સર્વે નંબર તો સિક્વન્સમાં છે એટલે શેઢા મળે છે, નામ મળે છે. તમે એકત્રીકરણ કરાવી શકશો. હા,
એકત્રીકરણ છે ને? તો એમાંથી બરોબર.
જરૂર હોય તો કરાવી શકશો. હા,
હા, તો પછી એવું બે એક.
તમારે કઈ વિભાજન કરવું છે એમાંથી?
ના, વિભાજન નથી કરવું.
તો શું કામ એકત્રીકરણનો ખર્ચો કરવો જોઈએ?
એટલે એટલા માટે કે સાહેબ કે એની અંદર કદાચ આ ટુકડા ધારાની કલમ ના લાગે?
ના, મૂળમાંથી ટુકડો છે કે તમારો કડેલો ટુકડો છે?
મૂળમાંથી જ છે ટુકડો.
મૂળમાંથી ટુકડો ટુકડા ધારા કઈ લાગતો નથી, ચિંતા ન કરો. તમારે કઈ વિભાજન કરવું હોય કે કશું બીજું કરવું હોય તો કરજો.
બરોબર છે.
અત્યારે પ્રક્રિયા એમ કઈ કરવી નથી, એમને રહેવા દો. પણ ટુકડા ધારા નીચે તમારું એકત્રીકરણ થવા પાત્ર છે, કરવું હોય તો. હા
બરોબર છે. અને જરાયત નામની જમીન છે. હા સાહેબ.
હા, ભલે પડી, ભલે પડી એમને.
બરોબર. ઓકે ઓકે.
મૂળમાંથી છે ને, ફરીને કહું, મૂળમાંથી છે ને
હા હા, મૂળમાંથી છે.
તો કાંઈ ઉપાધિ કરો માં, પડી રહેવા દો એમને. તમારે કશું કરવું હોય ને તેથી કરજો. એ પહેલા 6 મહિને 12 મહિને કરી લેજો.
બરોબર.
હા, એડવાન્સમાં હું કોઈને ટુકડા ધારાને એકત્રીકરણ કરવાની સલાહ આપતો નથી.
બરોબર, ઓકે ઓકે. અને આને
હા, ટુકડો પડી ગયો હોય, ટુકડા ધારાની કલમ લાગી હોય, આપણા થકી થયો હોય તો જ કહું છું.
હા, બરોબર છે.
હા, ભલે પડ્યું એમને અત્યારે, જરૂર પડે ત્યારે 6 મહિના 12 મહિના પહેલા વિધિ કરી લેજો.
કઈ વાંધો નહીં.
એકત્રીકરણ થાય ખરું તમારા કેસમાં. હા,
અને અત્યારે આ જમીન આપણે કદાચ વેચાણ કરવી હોય તો થઈ શકે?
તો એકત્રીકરણ કરી નાખો, ભેગી કરી નાખો. લેનાર આટલી નહીં લઈએ ને પાછી.
હા, બરોબર છે.
હા, એ વરી માગશે, લેનારને ખબર નથી હોતી, અધૂરું જ્ઞાન હોય એટલે એમ કે એકત્રીકરણ કરી દે.
હા, ઓકે ઓકે.
તો વેચવાની ગણતરી હોય તો એકત્રીકરણની વિધિ કરી નાખો.
બરોબર.
હા,
ઓકે ઓકે બસ.
ભલે ભાઈ. તો શું છે, ચોખંડું સારું બનશે તમારું, સમજ્યા? આ પાઘડી પાના જેવું ચોખંડું થાય છે.
હા. હા
ભેગી કરી નાખો ને તો હરખું ચોખંડું થશે. હા, લેનારને છે ને મગજમાં બેસશે.
હા. ઓકે ઓકે હો સાહેબ.
એકત્રીકરણ કરવા જાવ એટલે વટલો શેઢો કાઢી નાખજો. હા, પછી માપણી કરાવજો, નકર એકત્રીકરણ પાછા નહીં કરે. હા, મારો એકત્રીકરણનો ઓડિયો આખો સાંભળી લેજો ને.
હા હા, કઈ વાંધો નહીં હો સાહેબ.
હા, ભલે ભાઈ, આવજો.
હા હા.
યુટ્યુબમાં મૂકશું, બીજા ભાઈનો લાભાર્થી. હા,
ઓકે ઓકે હો સાહેબ.
આવતીકાલે મારો કાર્યક્રમ છે, નજીકમાં હોય તો સાંભળવા આવજો.
બરોબર છે. હું અમદાવાદ જિલ્લામાંથી છું સાહેબ.
અહીંયા ઓકે, એટલે આવવા વાળા તમને સાંભળવા વાળા છે, ક્યાંય ક્યાંથી આવે છે, 350 કિલોમીટરથી મળવા વાળા આવે છે.
હા હા, એ તો વાત સાચી છે. ઓકે ઓકે હો સાહેબ.
ભલે ભલે ભાઈ. હા,
હા.
આવતીકાલે એટલે 22 ડિસેમ્બર, સોરી, આવતીકાલે 20 ડિસેમ્બર મને સાંભળવા જો આવવું હોય તો રાજકોટથી કાલાવડ રોડ ઉપર, કુવાડવા રોડ ઉપર, એટલે અમદાવાદથી આવતા કુવાડવા ગામથી 5 કિલોમીટર રાજકોટ તરફ ત્રિમંદિર છે, ત્યાં 10 વાગે કાર્યક્રમ છે. કોઈને આવવું હોય તો આવી શકે.